આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમદાવાદના વાડજમાં સભાનો તેમનો કાર્યક્રમ છે.
મહર્ષિ દયાનંદે અનેક સદીઓથી વેદોના જ્ઞાન પર જે ધૂળ પડી ગઈ હતી એને ખંખેરીને વેદોનું ફરી એકવાર પુનઃ પ્રતિષ્ઠા કરવાનું કામ મહર્ષિ દયાનંદે કર્યું. સમગ્ર ઉત્તર ભારતમાં વ્યસન મુક્તિ, રાષ્ટ્રભક્તિ, આઝાદી, આપણી માતૃભાષા અને વેદોની તરફ પાછા વળવાની શરૂઆત એક પ્રચંડ આંદોલન દયાનંદ સરસ્વતીએ ચલાવ્યું. આ દયાનંદની જન્મ જયંતિ આજ હું એ તબક્કે દયાનંદ સરસ્વતીજીને મનપૂર્વક શ્રદ્ધાંજલિ આપી એમને યાદ કરવા માંગુ છું. મિત્રો, આજે ગાંધીનગર અને અમદાવાદની બંને લોકસભામાં ઈડબ્લ્યુએસ આવાસનો ડ્રો થયો. લગભગ લગભગ ચુમ્માલીસ પ્રકલ્પ આઠસો એકાણું કરોડ રૂપિયાનું લોકાર્પણ થયું. છવ્વીસ પ્રકલ્પ એક હજાર અઠ્ઠાવન કરોડ રૂપિયા એનું ભૂમિપૂજન થયું અને કુલ મિલાકર ઓગણીસો પચાસ કરોડ રૂપિયાના કામોની શરૂઆત થઈ. અને આમાંથી ગાંધીનગર ક્ષેત્રની અંદર એક હજાર કરોડના કામો થયા. હમણાં હું થલતેજમાં એક આરોગ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન કરીને આવ્યો. એક દાતાએ આખું બિલ્ડિંગ મ્યુનિસિપલ કોર્પોરેશનને બનાવી આપ્યું અને જે પ્રકારનું આધુનિક આરોગ્ય કેન્દ્ર બન્યું છે એનાથી મને વિશ્વાસ છે કે જે લોકોને ઈડબ્લ્યુએસ આવાસ તો મળી ગયા, પરંતુ સ્વાસ્થ્યની સેવાઓ નથી, એને પોતાની આજુબાજુમાં થલતેજ ક્ષેત્રની અંદર પચીસ હજાર ઈડબ્લ્યુએસ આવાસ બનાવ્યા. પચીસ હજાર. આ પચીસ હજાર નાગરિકોને મફત આરોગ્યની સંપૂર્ણ સારવાર ત્યાં આગળ મળે એવી બધી વ્યવસ્થાઓ મેં જોઈ છે. ત્યાં આગળ ખાલી આંખના ચશ્મા ઉતારવાનું મશીન અને એમઆરઆઈ નહોતું. મેં આવતા આવતા એક દાતાને વાત કરી, એમને એમઆરઆઈ મશીન અને આંખના ચશ્મા ઉતારવાનું મશીન પણ આપવાની વાત કરી દીધી. અને મેયર સાહેબ બેઠા છે, હું એમને વિનંતી કરવા માંગુ છું, એમઆરઆઈ મશીન આવે તો એના માટેનો સ્ટાફ અને આંખના મશીન માટે આઈ સ્પેશિયાલિસ્ટની જગ્યા પણ ત્યાં ઊભી કરજો, તો છેક પશ્ચિમમાં જે રહેતા લોકો છે એમને વીએસ સુધી જવું ના પડે અને મફત સારવાર એમના ઘર આંગણે મળી જાય એવી સંપૂર્ણ વ્યવસ્થા થાય. સ્લમના પુનઃવિકાસ માટે રામાપીરના ટેકરાના ઝૂંપડપટ્ટીમાં એકદમ મન ખુશ થઈ જાય એવા આવાસનું આજ લોકાર્પણ થયું. હું ઓગણીસો ત્યાસી થી ભાજપના સંગઠનનું કામ કરવા માટે સાયકલ લઈને આ ટેકરા પર જતો હતો. આજ હું એમને મળ્યો અને એમના નવા ઘર જોઈને મને પણ હૃદયમાં ખૂબ ખૂબ શાંતિ ને આનંદની અનુભૂતિ થઈ. એક બાળક ઝૂંપડપટ્ટીના વાતાવરણમાં ઉછરે અને એક બાળક સારા ઘરમાં ઉછરે તો એ બાળકના જીવનમાં કેટલું બધું પરિવર્તન આવે એની કલ્પના તો જે ઝૂંપડપટ્ટીમાં રહેતું હોય એ ગરીબ મા બાપને જ આવે. ભાઈઓ, આજે સૌના મોઢા પર એક ચમક, આંખમાં ખુશીના આંસુ અને ઈશ્વરની પ્રત્યે આભાર વ્યક્ત કરતા એ લોકોને હું મળીને આવ્યો છું. મને ખરેખર ખૂબ મનથી આજ શાંતિનો અનુભવ થયો છે. આજ અનેક પાણીની યોજનાઓ, રેલવે સાથે જોડાયેલી યોજનાઓ, ટ્રંક લાઇનની યોજના, તળાવોના નવીનીકરણ, drainage pumping station, community hall, anganwadi, આ બધા કામોનું લોકાર્પણ થયું છે. મિત્રો, ખાતમુહૂર્તમાં પણ drainage line, trunk line, sewerage line, pump house, hot mixing plant, શાક માર્કેટ, સ્વાસ્થ્ય કેન્દ્ર, રીડિંગ રૂમ, આ બધા કામોના ભૂમિપૂજન પણ થયા છે. મિત્રો, હું એટલું જ કહેવા માંગુ છું કે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની જોડીએ ગુજરાતમાં વિકાસની ગતિ નરેન્દ્રભાઈ હતા એવી જ જાળવી રાખી છે. અને ગાંધીનગર લોકસભા ક્ષેત્રની અંદર ચાહે હરિયાળી કરવાની હોય, ચાહે સ્કૂલોને સ્માર્ટ સ્કૂલમાં પરિવર્તિત કરવાની હોય, ઉત્તમ પ્રકારના રોડ બનાવવાના હોય, ગરીબોને આવાસ આપવાના હોય, સ્વાસ્થ્યની સુવિધાઓ બનાવવાની હોય, ખેલકૂદની સ્પર્ધાઓ કરવાની હોય કે પછી મોટી મોટી ઇન્સ્ટિટ્યુશનો કેન્દ્ર સરકાર અને ભારત સરકારની લોકસભા ક્ષેત્રમાં લાવવાની હોય, દરેક કામમાં મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાત સરકાર અને ભારત સરકારે ખૂબ મદદ કરી છે. એટલા માટે આ ક્ષેત્રના સંસદ સભ્ય તરીકે અને મારા બંને સાથી સંસદ સભ્યો વતીથી, કિરીટભાઈ અને હસમુખભાઈ વતીથી હું મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાત સરકાર અને ભારત સરકારનો હૃદયથી ધન્યવાદ કરવા માંગુ છું. મિત્રો, ફરી એકવાર રામ મંદિર બનવાની તમને સૌને અનેક અનેક શુભકામનાઓ અને અનુકૂળતાએ રામલલ્લાના દર્શન કરી આવજો. આવો લાવો ફરીવાર નહીં મળે. મારી સાથે બંને હાથ ઊંચા કરી પ્રચંડ અવાજથી ભારત માતાનો જયકારો લગાવીએ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
આપની આ અનન્ય પ્રેરણા અને માર્ગદર્શન માટે ખૂબ ખૂબ આભાર, માનનીય કેન્દ્રીય મંત્રી.
તો અમિત શાહે સંબોધન કર્યું. ત્રણ લોકસભા ક્ષેત્રમાં ઓગણીસો કરોડના વિકાસ કાર્યો થયા છે તેવું અમિત શાહે પોતાના સંબોધન દરમિયાન કહ્યું છે. નરેન્દ્રભાઈની વિકાસ યાત્રાને ગુજરાત સરકારે ચાલુ રાખી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે.